નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનવીકે સ્ટડી ઝોનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે nmms પરીક્ષા જે આવે છે એમાં વિભાગ બે માં શૈક્ષણિક યોગ્યતા કસોટી જે છે એમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ત્રણેય ત્રણ ત્રણ માર્કનું પૂછાય છે, ત્રીસ ત્રીસ માર્કનું પૂછાય છે, ત્રણે ત્રણ નેવું માર્ક ટોટલ એમ. તો એમાં આપણે ધોરણ સાત નો વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર ત્રણ ની આજે આપણે શરૂઆત કરીશું. એમાં પહેલો પ્રશ્ન જોઈએ, ક્લિનિકલ થર્મોમીટરમાં કયું પ્રવાહી વપરાય છે? તો ક્લિનિકલ થર્મોમીટર હોય મિત્રો એમાં તમે જોશો તો પારા હોય છે, પારો આપણે એમાં વપરાતો હોય છે, એટલે એમસીક્યુ બી થશે આપણો સાચો જવાબ. બીજો પ્રશ્ન, તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય? મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ સેલ્સિયસ છે અને આ ત્રણે ત્રણ ફેરનહીટમાં માપ આપેલા છે. તો આપણે સામાન્ય જે મનુષ્ય હોય એનું અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ તાપમાન હોય છે. કેટલીક વખત કેલ્વિનમાં આપશે, કેટલીક વખત સેલ્સિયસમાં આવશે. તો ખાસ અઠ્ઠાણું છે ફેરનહીટ છે, ખાસ ધ્યાન રાખજો. ત્રીજો પ્રશ્ન, વિજ્ઞાનમાં તાપમાન માપવા માટે કયો માપક્રમ વપરાય છે? વિજ્ઞાનમાં કયો માપક્રમ વપરાય? ફેરનહીટ, સેલ્સિયસ, કેલેરી કે જૂલ? મિત્રો બધા ફેરનહીટ અને સેલ્સિયસ બંને વપરાય છે, પણ મોટા ભાગે આપણે સેલ્સિયસનો જ ઉપયોગ કરીએ છીએ વિજ્ઞાનમાં. તો એમસીક્યુ બી થશે આપણો સાચો જવાબ. ચોથો પ્રશ્ન, ધાતુઓ ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? તો મિત્રો એમાં જવાબ આવશે ઉષ્મીય નયન, ઉષ્મીય વિકિરણ, ઉષ્મા વહન કે ઉષ્મા શોષણ. કયું કીધું? ધાતુ. ધાતુ એ ઉષ્મા પ્રસરણની કઈ રીતથી થાય? તો મિત્રો એમાં આવશે ઉષ્મા વહન. શું આવશે મિત્રો? ઉષ્મા વહન. પાંચમો પ્રશ્ન, પ્રવાહી અને વાયુઓ ઉષ્મા પ્રસરણની કઈ રીતે અલગ થાય છે? તો મિત્રો એમાં જવાબ આવશે ઉષ્મા નયનની રીતથી પ્રવાહી અને વાયુ અલગ રીતે થાય, અલગ રીત હોય છે. કયું પ્રવાહી ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે? કયું ગરમ થાય છે? તો મિત્રો એમાં જવાબ આવશે મર્ક્યુરી. મર્ક્યુરી છે એ ઉષ્મા પ્રવાહી, જે પ્રવાહી એ ઉષ્મા વહનની રીતથી ગરમ થતું હોય. સૂર્યની ગરમી આપણા સુધી કઈ રીતે પહોંચે છે? તો સૂર્યની ગરમી મિત્રો આપણા રીતે કઈ ઉષ્મા વહન એટલે કે ઘન માધ્યમમાં નથી આવતી, પ્રવાહીમાં. કયું માધ્યમ છે? વાયુ માધ્યમ છે. વાયુ માધ્યમમાં જે ઉષ્માની પ્રવાહની રીત હોય છે એ કઈ હોય? ઉષ્મા વિકિરણ. આઠમો પ્રશ્ન, શિયાળામાં તાપણાની ગરમી આપણે કઈ રીતથી મળે છે? તો મિત્રો એક એ તાપમાન તાપમાન જે તાપણું હોય અને આપણું શરીર બે દૂર હોય છે, વચ્ચે માધ્યમ વાયુનું હોય, તો એ કઈ રીતથી આપણે મળે? ઉષ્મા વિકિરણ.
નવમો પ્રશ્ન, કયા રંગના કપડાં પહેરવાથી ઉનાળાના તાપમાં સૌથી વધુ ગરમી લાગે છે? તો મિત્રો તમે જોશો કે સૌથી વધારે કોઈ સૂર્યપ્રકાશ ખેંચતો હોય તો એ પ્રકાશ છે કાળો, અને એટલા માટે જ સૌથી વધારે ગરમી લાગશે કાળા કપડાં પહેરવાથી. એટલે એમસીક્યુ સી થશે આપણો સાચો જવાબ. દસમો પ્રશ્ન, કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી ઓછું કરે છે? એટલે કે બધા જ કિરણોનું પરિવર્તન કરી દે એવું કયું છે વસ્તુ? કાળો કાળો જે કલર છે અથવા કાળા કલરની વસ્તુ છે સૌથી વધુ શોષણ કરે, પરંતુ સફેદ રંગનો જે હશે પદાર્થ એ સૌથી ઓછું શોષણ કરશે. એટલે આપણો જવાબ આવશે બી. અગિયારમું, નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો અવાહક છે, એટલે ઉષ્માનું વહન કરશે નહીં? તો એમાં મિત્રો જવાબ આવશે કાચ. મર્ક્યુરી, ચાંદી અને સ્ટેનલેસ સ્ટીલની ચમચી બધા જ ઉષ્માનું વહન કરશે, પણ કાચ છે ઉષ્માનું વહન કરશે નહીં. બારમો પ્રશ્ન, નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો અવાહક નથી? મિત્રો ખાસ ધ્યાન રાખજો, નથી લખેલું છે. ઉષ્માનો અવાહક નથી એટલે કેવું હોય? સુવાહક હોય. તો લોખંડ, લાકડામાંથી ઉષ્મા વહે? ના મિત્રો. ચામડામાંથી? તો ના મિત્રો. એબોનાઇટ? ના, એ પણ અવાહક છે, પણ લોખંડમાંથી ઉષ્માનું વહન થાય છે. એટલે એમસીક્યુ ડી થશે આપણો સાચો જવાબ. તેરમું, સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દિવસે દરિયાઈ લહેર અને રાત્રિના સમયે ભૂમિય લહેર થવાની ઘટના શાને આભારી છે? તો મિત્રો ઉષ્મા વહન? ના મિત્રો, એ ઘન પદાર્થ વચ્ચે માધ્યમ ઘન નથી. ઉષ્મીય વિકિરણ? ના મિત્રો, વચ્ચે માધ્યમ વાયુ છે પણ ઉષ્મા વિકિરણને લીધે થશે નહીં. પણ કઈ રીતે થશે? પ્રવાહી હોવાથી શું થશે? ઉષ્મા નયનને લીધે એનું વહન થશે. એમસીક્યુ સી થશે આપણો જવાબ. ચૌદમો પ્રશ્ન, દિવસ દરમિયાન સમુદ્રની નજીકના વિસ્તારોમાં કઈ લહેર અનુભવાય છે? મિત્રો ખાસ ધ્યાન રાખજો, દિવસ દરમિયાન જે સમુદ્રની નજીક કઈ હોય છે? દરિયાઈ લહેર. જ્યારે રાતે કઈ હોય છે? જમીનની લહેર. પંદરમું, ઉષ્મા પ્રસરણની કઈ રીતમાં માધ્યમની જરૂર નથી? માધ્યમની કઈ જ જરૂર નથી, એટલે શૂન્ય અવકાશમાં પણ એનું વહન થઈ શકે. તો એને એમાં જવાબ આવશે ઉષ્મા વિકિરણ. પ્રવાહી અથવા વાયુનું માધ્યમ હોય તો ઉષ્મા નયન આવે. સોળમો પ્રશ્ન, ચાલીસ સેલ્સિયસ તાપમાને ધરાવતા તાપમાન ધરાવતા લોખંડના ગોળાને ચાલીસ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીના મૂકવામાં આવે તો શું થાય? મિત્રો બંનેનું તાપમાન જુઓ ચાલીસ સેલ્સિયસ છે, આનું અને ગોળાનું અને પદાર્થનું, તો બંને સરખું તાપમાન હોય તો કશું થશે જ નહીં. એટલે કે ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. જો અલગ અલગ તાપમાન હોય તો વધારે તાપમાનવાળા પદાર્થમાંથી ઓછા તાપમાનવાળા પદાર્થ તરફથી તરફ ઉષ્માનું વહન થાય છે.
સત્તરમો પ્રશ્ન, ત્રીસ સેલ્સિયસ તાપમાનવાળા પાણીને પચાસ સેલ્સિયસ તાપમાનવાળા પાણી સાથે મિશ્રિત કરતા બનતા મિશ્રણનું તાપમાન કેટલું થશે? તો મિત્રો આ બંને વચ્ચેનું હોય, કેવું હોય? તો ત્રીસ સેલ્સિયસ એટલે કે એસી સેલ્સિયસ થઈ જાય? ના મિત્રો. પચાસ સેલ્સિયસ થી વધુ પરંતુ એસી થી ઓછું? ના મિત્રો. વીસ સેલ્સિયસ? ના. એક્ઝેક્ટ કહી ના શકાય, પરંતુ ત્રીસ અને પચાસ ની વચ્ચો વચ્ચ હશે. કેટલું હશે? ત્રીસ અને પચાસ ની વચ્ચો વચ્ચ. અઢારમો પ્રશ્ન, આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો ઉષ્મા વહનની રીતે ઠંડો પડશે કે પછી ઉષ્મા નયનની રીતે, ઉષ્મા વિકિરણની રીતે કે ઠંડો પડશે નહીં? મિત્રો લાકડાની ચમચી કીધું, કેવી કીધું? લાકડાની. લાકડું છે ઉષ્માનું અવાહક છે, એટલે ઉષ્માનું વહન કરશે જ નહીં. તેથી જવાબ શું આવશે? ઠંડો પડે જ નહીં. ગમે તેટલો સમય રાખશો ઠંડો પડશે જ નહીં. ઓગણીમો પ્રશ્ન, સ્ટેનલેસ સ્ટીલ સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈની તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ શું? શા માટે તાંબાનું સ્તર લગાડવામાં આવે છે? તાંબાનું તળિયું કડાઈને વધુ મજબૂતાઈ આપે છે, કડાઈ રંગીન અને આકર્ષક લાગે છે, સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે કે પછી સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબાને સાફ કરવું સરળ બને છે? તો મિત્રો આમાંથી જવાબ શું આવશે? તો કે મિત્રો સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે, એટલે થોડીક ઉષ્મા આપવાથી પણ આખી કડાઈ છે ફટાફટ ગરમ થઈ શકે. વીસમો પ્રશ્ન, કઈ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ સૌથી વધુ ઝડપે થાય છે? શું કીધું? ખાસ ધ્યાન રાખજો મિત્રો, સૌથી વધુ ઝડપે. તો મિત્રો કેનું આવશે? તાંબુ. તાંબામાં ઉષ્માનું વહન સૌથી વધુ થાય છે. એકવીમો પ્રશ્ન, ગરમ ચા મૂકતા મૂકી રાખતા ઠંડી પડે છે, તો આ ઉષ્મા સંચરણની કઈ રીતથી થાય છે? તો મિત્રો એમાં પ્રવાહી અથવા તો વાયુના લીધે થાય છે, તો એમાં આવશે ઉષ્મા નયન. જો વચ્ચે માધ્યમની જરૂર ના પડતી હોય તો ઉષ્મા વિકિરણ આવે, પણ આમાં તો કયું માધ્યમ છે? વાયુ. આંતરરાષ્ટ્રીય કક્ષાએ હવામાન વિભાગ તાપમાનનું માપન કયા એકમમાં દર્શાવે છે? મિત્રો ખાસ ધ્યાન રાખજો, આંતરરાષ્ટ્રીય કીધું, આંતરરાષ્ટ્રીય કયું આવશે? સેલ્સિયસ. શું આવશે? સેલ્સિયસ. ત્રેવીમો પ્રશ્ન, નીચેના પૈકી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે? એટલે કે ઉષ્માનું ફટાફટ પ્રસરણ કરી આપે એવું છે મિત્રો, કયું છે? તો કે કાગળ છે? ના મિત્રો, એ તો ઉષ્માનું પ્રસરણ કરશે અને પ્લાસ્ટિક નહીં કરે અને ચામડું નહીં કરે. લોખંડને તમે આ છેડો ગરમ કરશો તો બીજો છેડો તાત્કાલિક ગરમ મળશે થવા. ચોવીમો પ્રશ્ન, મને ઓળખો, હું તાપમાનનું માપન કરતું સાધન છું. એટલે કે તાપમાનનું માપન કરતા સાધનને શું કહેવાય? બે હજાર બાવીસમાં આ પ્રશ્ન મિત્રો પૂછાઈ ગયું છે. ગ્લુકોમીટર ના, ખોટું. ઓડોમીટર ના મિત્રો. ઇલેક્ટ્રોમીટર કે થર્મોમીટર? મિત્રો તમે આગળ પહેલા જ પ્રશ્નમાં જોયું હતું, તાપમાનનું માપન કરતા સાધનનું નામ છે થર્મોમીટર, અને એ કે કયા માપમાં માપન કરશે? સેલ્સિયસ.
પચીમો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઉષ્મા વહનની રીતથી ગરમ થતું નથી? મિત્રો ધ્યાન રાખજો, નથી કીધું એટલે ઉષ્મા વહનથી ગરમ નહીં થાય, બીજા ગમે તેનાથી ગરમ થશે એવું એમસીક્યુ આપણે ગોતવાનું છે. લોખંડની પટ્ટી ના, એ તો ઉષ્મા વહનથી જ થાય. સ્ટીલની ચમચી એ પણ ઉષ્મા વહનથી થાય. તાંબાનો તાર એ પણ ઉષ્મા વહનથી થાય. પણ દૂધ છે ઉષ્મા વહનથી થશે નહીં. કેનાથી થશે મિત્રો? ઉષ્મા નયનની રીતથી ગરમ થશે દૂધ. છવ્વીમો પ્રશ્ન, ક્લિનિકલ થર્મોમીટર દ્વારા કેટલા સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે? મિત્રો આમાં ક્લિનિકલ થર્મોમીટર અને એક છે લેબોરેટરી થર્મોમીટર, બંનેમાં ખાસ ધ્યાન રાખજો. તો એ છે પચાસ થી ઇઠોતેર સેલ્સિયસ. શું જવાબ આવશે મિત્રો? પચાસ, સોરી આમાં જવાબ આવશે પાંત્રીસ થી બેતાલીસ. બી આવશે સાચો જવાબ, સી નહીં આવે, ચેકી નાખજો, સી આવશે નહીં, બી આવશે સાચો જવાબ. સત્યાવીસમો પ્રશ્ન, ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં કઈ પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા સુધી પહોંચે છે? તો મિત્રો એમાં જવાબ આવશે ઉષ્મા વહન. કારણ કારણ કે ચમચી છે કેવા કેવું છે? ઘન માધ્યમ, અને ઘન માધ્યમમાં ઉષ્મા વહનની રીતથી પ્રસરણ પામે છે. એમસીક્યુ બી થશે આપણો સાચો જવાબ. મિત્રો અઠ્યાવીસમો પ્રશ્ન, તપેલીમાં રહેલી ચા ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? એટલે નીચે આપણે ગરમ કરીએ છીએ કઈ રીતે ગરમ થાય છે? તો મિત્રો એ છે પ્રવાહીમાં, એટલે કે ઉષ્મા નયનની રીતથી ગરમ થાય છે. એમસીક્યુ ડી થશે આપણો સાચો જવાબ. આ ચેપ્ટરનો મિત્રો છેલ્લો એમસીક્યુ, નીચેનામાંથી ક્લિનિકલ થર્મોમીટર માટે કયું વિધાન ખોટું છે? શું કીધું મિત્રો? ખોટું આપણે શોધવાનું છે. તો પહેલા તો આપણે ત્રણે ત્રણ વિધાન વાંચવાના છે. વિધાન એક, મનુષ્યના શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. મનુષ્યનું શરીરનું તાપમાન માટે વપરાય, હા હા સાચું. મનુષ્યના સંપર્કથી દૂર થતા થર્મોમીટરમાં પારાની સપાટી નીચે આવે છે. હા મિત્રો આ પણ કેવું છે? સાચું. ના આ સાચું છે? ના આ કઈ સાચું છે નહીં. તે પાંત્રીસ થી બેતાલીસ, હા મિત્રો ક્લિનિકલ થર્મોમીટર હોય કેટલું હોય? પાંત્રીસ થી બેતાલીસ હોય, પણ એને દૂર થતા પારાની સપાટી નીચે નહીં આવે, પરંતુ પારાની સપાટી તેટલી ને તેટલી જ રહેશે. એટલે પેલું સાચું છે, ત્રીજું સાચું છે, પણ ખોટું કયું? બીજું ખોટું છે. એવો એમસીક્યુ કયો છે? આ સી. એટલે ઓગણત્રીસમાં જવાબ આવશે આપણો સી. વિધાન બે કેવું છે? ખોટું છે. મિત્રો આ ચેપ્ટરના એમસીક્યુ આપણે ઉષ્માના તમામ જે સાતમા ધોરણના હતા એના તમામ એમસીક્યુ અહીં પૂર્ણ થાય છે. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તમે કોમેન્ટ કરી અમને જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.